જય શ્રી રામ મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ એક વાંકાનેરના એવા સરસ મજાના મહાદેવના મંદિરે, જે તમે મારી પાછળ જોઈ શકો છો, ભીમનાથ મહાદેવ, જે મંદિરને આશરે 100થી 150 વર્ષ જેવું થઈ ગયું હતું. અને આ એક ઐતિહાસિક જગ્યા છે. ઐતિહાસિક જગ્યા છે શું કામ? કેમ કે આ તમે જોઈ શકો છો, આ છે અમારો પ્રતાપ ચોક. મેઇન જે પ્રતાપ ચોકમાં ગરબી થતી હોય છે તે ચોક છે. અને આમ તમે જાઓ આ બાજુ એટલે રામચોક આવી જાય છે, જે આપણે નૃસિંહ ભગવાનનું મંદિર ને તે બધું દેખાડ્યું હતું તે. અને આ બાજુ તમે જાઓ તો આ બાજુ આવે છે પ્લાઉ સિનેમા, જે વાંકાનેરની રાજાશાહી વખતની સિનેમા ટોકીઝ હતી તે. અને આ બાજુ આવે છે માર્કેટ ચોક, તો માર્કેટ ચોક આવે છે આ બાજુ. તો તમે આ લોકેશન જોઈ લ્યો, આગળ બસ સ્ટેન્ડ છે, ત્યાંથી તમે ઉતરો એટલે સીધે સીધા તમે અહીંયા આવી શકો છો. અને આ બાજુ આવે છે નાસ્તા ગલી. તો તમે જોઈ શકો છો મહાદેવના મંદિરનો નજારો. મંદિર બહુ મોટું નથી, પણ મંદિર છે ઐતિહાસિક. શું કામ ઐતિહાસિક છે? કેમ કે હું તમને હમણાં થોડીક વારમાં દેખાડું. પછી પહેલાં તમે મંદિરનો નજારો જોઈ લો. જો, સરસ મજાનો મંદિરનો નજારો છે તે. આ છે ભીમનાથ મહાદેવનું મંદિર. એક સાથે બબે શિવલિંગ આવેલી છે અહીંયા. તો ત્યાંનો નજારો તમે જોઈ લો, ભીમનાથ મહાદેવ જે વાંકાનેરમાં આવેલું છે તે. તો ચાલો હું તમને મંદિરની અંદર લઈ જાઉં. મંદિર છે ઘણું બધું ઊંડું, પણ ઊંડું શું કામ છે તેનું કારણ હું તમને કહી દઉં કે આજથી 100-150 વર્ષ પહેલાં આટલું બધું મંદિર ઊંડું નહોતું. પણ ત્યારના ટાઈમમાં આખું વાંકાનેર છે ને અમારું આખે આખું વાંકાનેર નીચું હતું. ત્યારે મંદિરને બે પગથિયે ચડીને આપણે જવું પડતું હતું ને એની જગ્યાએ અત્યારે આપણે આટલું બધું ઊંડું છે. તો તમે જોઈ લ્યો કેટલું ઊંડું છે તે તમે જોઈ શકો છો. અને મંદિરનો ઇતિહાસ કંઈક એવો છે કે હાજરા હજુર છે મહાદેવ. આજથી 100-150 વર્ષ પહેલાં મહાદેવના મંદિર આટલું બધું ઊંડું નહોતું. ત્યારના ટાઈમમાં જોઈ લ્યો તમે, અહીંયાથી બે પગથિયે તમારે ચડીને ઉપર દર્શન કરવા જવું પડતું હતું અને નાની અમથી ડેરી હતી. પછી ધીમે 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 જેમ વાંકાનેરનો વિસ્તાર વધતો ગયો તેવી રીતે ધીમે ધીમે આખું વાંકાનેર તમને ખબર છે કે ભરતી ભરાતી હોય, રોડ રસ્તા ને બધું બનતું હોય, એટલે દિવસે દિવસે વાંકાનેર ઊંચું આવતું ગયું. તો ઊંચું આવતા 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 તમે જોઈ લ્યો, આટલું બધું વાંકાનેર ઊંચું આવી ગયું છે. અને આ તે પછીનો નજારો છે, જોઈ લ્યો, આટલું બધું મંદિર નીચે આવેલું છે. કેમ કે વાંકાનેરમાં દિવસે ને દિવસે ભરતી બધી વધતી જતી હોય છે, એટલે વાંકાનેરમાં મંદિર આટલું બધું નીચે આવી ગયું. અને આજથી 50-60 વર્ષ પહેલાં અહીંયા મહાદેવનો હવન ને બધી વસ્તુ કરવામાં આવી હતી. તો ત્યારે મહાદેવ પાસે રજા લેવામાં આવી હતી, પણ ત્યારે રજા ન આપતા તુફાન ને એવું બધું આવી ગયું હતું, જેથી કરીને મંડપ ને તે બધું ઉડી ગયું હતું. એટલે મહારાજે કીધું કે આપણે મંદિર ઉપર ના લઈ શકીએ. એવું અહીંના આજુબાજુના પાડોશી જે રહેવાસીઓ છે, જે વર્ષોથી અહીંયા રહે છે મોટી ઉંમરના, તે લોકોએ જણાવેલ છે કે આ મંદિર 60થી 70 વર્ષ પહેલાં અહીંયા હવન ને બધું વસ્તુ કરવામાં આવ્યું હતું, ત્યારે આ મંદિર આટલું બધું, ત્યારે મંદિર ઊંચું લેવાની વાત થઈ હતી. કેમ કે મંદિર તમે જોઈ લો આટલું બધું નીચું આવી ગયું છે, તો ત્યારે વાત થઈ હતી કે મંદિર આપણે ઊંચું લઈ લઈએ. પણ ત્યારે અને કાળે વાતાવરણ આખે આખું ચેન્જ થઈ ગયું હતું ને વરસાદી માહોલ થઈ ગયો હતો, તુફાન જેવું હતું, જેથી કરીને બધાએ એમ વિચાર્યું કે મહાદેવ આપણને ના પાડે છે તો આપણે મંદિર ઉપર ના લઈ શકીએ, જેથી કરીને મંદિર આમ નામ નીચે જ છે. અને એક સાથે અહીંયા બે શિવલિંગ બિરાજમાન છે. તો તમે જોઈ શકો છો મહાદેવનો નજારો આખે આખો. અને આ છે મહાદેવની શિવલિંગ, જોઈ લો એક સાથે બે શિવલિંગ છે. અત્યારે આટલું બધું નીચું છે, પણ આજથી 100-150 વર્ષ પહેલા આ મંદિરે તમારે દર્શન કરવા આવવું હોય ને તો તમારે એક પગથિયું ચડીને ઉપર આવવું પડતું હતું, એવો નજારો હતો. એની જગ્યાએ અત્યારે આવી રીતે તમારે નીચે ઉતરીને આવવું પડે છે. આટલું બધું વાંકાનેર ઊંચું થઈ ગયું છે, કેમ કે પહેલાના ટાઈમમાં આટલું બધું વાંકાનેર ઊંચું નહોતું. આ જ્યારે રાજા રજવાડા સમયના ટાઈમની તમને વાત કરું છું ત્યારે વાંકાનેર આટલું નીચું હતું. આજથી 100-150 વર્ષ પહેલા, 100-150 વર્ષમાં તમે જોઈ લો વાંકાનેર આટલું બધું ઊંચું આવી ગયું છે. તો આ છે કંઈક અમારો વાંકાનેરનો ભીમનાથ મહાદેવના મંદિરનો નજારો. તો તમે મહાદેવના દર્શન કરી લ્યો શિવલિંગના પાછા બીજી વાર સરસ મજાના, અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી દેજો. અને વાંકાનેરવાળા જેટલા વીડિયો જોવે છે તે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો કે આ જગ્યાએ કોણ કોણ દર્શન કરવા આવેલું છે તે. તો જોઈ લ્યો તમે મહાદેવનો નજારો કેવો મસ્તીનો છે તે. સારું મિત્રો, વિડીયોમાં તો ખાલી આટલું જ. મળીશું પાછા હવે એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી દેજો. અને તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું પૌરાણિક મંદિર હોય તો ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો. હું ત્યાં આવીશ વીડિયો બનાવવા અને વિડીયોના માધ્યમથી આપણા સોશિયલ મીડિયામાં દિવસે ને દિવસે મેમ્બર બધા વધતા જતા હોય છે ફેમિલીના, તો તે બધા તેના દર્શન કરી શકે તે હિસાબથી તમને કહું છું. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી દેજો.